જ્યારથી રાજુ કરપડાએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું છે ત્યારથી જ લોકો કહે છે કે હવે રાજુ કરપડા છે એ ભાજપની અંદર જોડાશે, તો ઘણા લોકો કહે છે કે ના ભાઈ, હવે રાજુ કરપડા છે એ પાછા આમ આદમી પાર્ટીની અંદર જોડાશે. શું છે હકીકત અને શું ખરેખર રાજુ કરપડા ભાજપની અંદર કે પછી આમ આદમી પાર્ટીની અંદર જોડાશે? સૌપ્રથમ તો વાત કરીએ કે રાજુભાઈ કરપડાએ જે આમ આદમી પાર્ટીની અંદર હતા અને આ ખેડૂતો માટે સૌથી બેસ્ટ નેતા તેમના દિલોની અંદર હતા, એટલે કે ખેડૂતોને મિત્રો, તે જ નેતાએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું. હવે મિત્રો મોટો એ સવાલ થાય છે કે શું આમ આદમી પાર્ટીની અંદર પાછા રાજુભાઈ કરપડા જોડાશે કે પછી રાજુભાઈ કરપડા છે એ આ વખતે ભાજપની અંદર જોડાશે? સૌ પહેલાં વાત કરીએ તો રાજુભાઈ કરપડા છે એ બીજી વાર આ જે રાજકારણ છે આની અંદર આવશે કે નહીં આવે, આ એક સૌથી મોટો મુદ્દો છે. કારણ કે મિત્રો જ્યારથી રાજુભાઈ કરપડાએ રાજીનામું આપ્યું છે ત્યારથી ઘણા બધા સમાચાર ચાલી રહ્યા છે કે રાજુભાઈ કરપડા છે એ આ પક્ષની અંદર જોડાશે કે પેલી પક્ષની અંદર જોડાશે, પરંતુ હજુ સુધી એ નક્કી નથી થયું કે રાજુભાઈ કરપડા હવે રાજકારણની અંદર આવશે કે નહીં આવે. તમારું શું કહેવું થાય છે? રાજુભાઈ કરપડા જો પાછો એમને રાજકારણની અંદર આવવું હોય તો કયા પક્ષની અંદર જોડાવવું જોઈએ? તેમને આમ આદમી પાર્ટીની અંદર જોડાવવું જોઈએ કે પછી ભાજપ સરકાર સાથે જોડાવવું જોઈએ? હાલમાં સોશિયલ મીડિયામાં ઘણા બધા વિડીયો વાયરલ થાય છે અને તેમની નીચે કોમેન્ટ હોય છે કે તમે આમ આદમી પાર્ટીની અંદર જોડાશો તો તમને માન પણ મળ્યું રહેશે અને તમે બેસ્ટ નેતા તરીકે ગણાશો. તો ત્યાં ઘણા લોકો કહે છે કે ભાજપની અંદર પણ સારું એવું માન મળી રહેશે અને તમે ત્યાં પણ સારા નેતા ગણાશો. હવે તમારું શું કહેવું થાય છે? રાજુભાઈ કરપડાને કયા પક્ષની અંદર જોડાવવું જોઈએ, ભાજપ કે પછી આમ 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 આદમી પાર્ટીની અંદર? ખાસ કરીને કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડીયો ફક્ત ઇન્ફોર્મેશન માટે હતો, આપેલી માહિતી સોશિયલ મીડિયા આધારિત.